Reserve bank of india એ તાજેતરમાં જ બેંકોમાં રોકડ જમાનું પ્રમાણ ઘટ્યું હોવાનું તેમજ શેરબજારમાં નાણાંનો પ્રવાહ વધ્યો હોવા અંગે ચેતવણી આપી. શેરબજારમાં રોકાણમાં ઝડપી વધારાને કારણે બેંકોમાં જમા નાણાં પર અસર થઈ રહી છે. એક અહેવાલમાં ખુલાસો થયો હતો કે રોકાણકારો બેંકોમાંથી એફડી પણ ઉપાડી શેરબજારમાં રોકાણ કરી રહ્યા છે, જેના લીધે આરબીઆઈ દ્વારા રેપો રેટમાં વધારો ન થયો હોવા છતાં બેંકો ગ્રાહકોને આકર્ષવા દર વ્યાજદરોમાં વધારો કરી રહી છે. માહિતી અનુસાર આરબીઆઈ ડિજિટલ એકાઉન્ટમાં જમા રાખેલ હોટ મની દર્શાવી છે, જેનો અર્થ એ છે કે આ નાણાં ઝડપથી ઉપાડી શકાય છે, જેનાથી બેંકમાં જોખમ રહે છે. આરબીઆઈએ સિલિકોન વેલી બેંકની સમસ્યા જેવી સ્થિતિ ન સર્જાય તે હેતુ સાથે ગત વર્ષે આ નિર્ણય લીધો હતો. બે હજાર આઠમાં સિલિકોન વેલી બેંકોની સ્થિતિ બે હજાર આઠમાં કથળી હોવાના અહેવાલો મળતા જ લોકોએ થોડા કલાકોમાં જ પોતાના નાણાં ઉપાડી લીધા હતા. આરબીઆઈના નવા નિયમો અનુસાર બેંકોએ આવા રિટેલ સેવિંગ્સ એકાઉન્ટને હાઈ રિસ્ક કેટેગરીમાં રાખવા પડશે, જેમાંથી નેટ બેન્કિંગ અથવા તો મોબાઈલ બેન્કિંગ દ્વારા સરળતાથી પૈસા ઉપાડી શકાય. આનો અર્થ એ થયો કે ઇન્ટરનેટ અને મોબાઈલ બેન્કિંગ સેવાઓનો લાભ લેતા સ્થિર રિટેલ ડિપોઝિટ ખાતાઓ પર દસ ટકા અને ઓછા સ્થિર ખાતાઓ પર પંદર ટકા રન ઓફ ફેક્ટર લાગુ કરી વસૂલવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.